સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરાએ ટ્રાન્સપ્લાન્ટ, ડાયાલિસિસ અને કિડનીના રોગોનું જોખમ ધરાવતા વ્યક્તિઓ વચ્ચે અનોખી જીવંત ક્રિયા પ્રતિક્રિયા કરીને વિશ્વ કિડની દિવસની ઉજવણી કરી હતી. સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા ટ્રાન્સપ્લાન્ટ કરનારાઓ, ડાયાલિસિસના દર્દીઓ અને કિડનીના રોગોનું જોખમ ધરાવતા વ્યક્તિઓ વચ્ચે અનોખી જીવંત રીતે વિશ્વ કિડની દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન ડોક્ટર માધવ અને ડોક્ટર અર્ચિત દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર પાર્થ શાહ, ડોક્ટર ઋષભ હાંડા અને ડોક્ટર પ્રતીક શાહ સહિત ટ્રાન્સપ્લાન્ટ સર્જનની અમારી સમર્પિત ટીમ સાથે આઈસીયુ, ક્રિટિકલ કેર નિષ્ણાતો, ફિઝિયોથેરાપિસ્ટ જોડાયા હતા અને અન્ય હેલ્થકેર પ્રોફેશનલ્સ. આઈએમએ વડોદરાના પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહ અને સીડીએચઓ ડોક્ટર મીનાક્ષી ચૌહાણે પણ કિડનીના સ્વાસ્થ્યને આગળ વધારવા માટે સહયોગી પ્રયાસોના મહત્વ પર ભાર મૂકતા આ પ્રસંગે હાજરી આપી હતી અને સ્ટર્લિંગ હોસ્પિટલે મેળવેલી સિદ્ધિ અંગે માહિતી આપી હતી.
મારું નામ મયુર સોની છે. મને કિડની મારા માતાએ આપી છે, સંગીતાબેને. મારા ઓપરેશનને, ટ્રાન્સપ્લાન્ટને છથી સાત મહિના થયા છે. હેલ્થ ખૂબ જ સારી છે અને સ્ટેબલ છે. મારું ઓપરેશન સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરામાં થયું છે અને ડૉક્ટરની સાથે સાથે પેરામેડિકલ સ્ટાફ, રેડિયોલોજી સ્ટાફ, બધો ખૂબ સરસ સ્ટાફ છે. Thank you.
अभी जो फिटनेस जो अच्छा है, कोई दिक्कत नहीं है। अभी किडनी जो मम्मी ने दिया है, उनको बहुत thanks करना चाहता हूँ। उनकी वजह से जो है मैं आज हूँ। सबसे ज़्यादा thanks जो है अर्चित सर और जो है माधव सर को करना चाहता हूँ, जिनकी वजह से जो है, उनके हेल्प से जो है आज मैं यहाँ पे हूँ जो है। और ऑल टीम जो है स्टर्लिंग के जो है पायल मैम जो है, डायलिसिस के जितने टीम है जो है, उनको जो है थैंक्सफुल करना चाहता हूँ जो उनकी वजह से जो है मैं जो है यहाँ पे अच्छे से जो है उन, उन्होंने हेल्प किया जो है और आज मैं यहाँ पे हूँ।
આ સેલિબ્રેશનનો મુખ્ય હેતુ કે કિડની ડિસીઝનું પ્રિવેલન્સ જે રીતે થઈ રહ્યું છે એને કોઈક અંશે આપણે રોકી શકીએ અને એની અવેરનેસ ફેલાય, એના માટે આજે સ્ટર્લિંગ હોસ્પિટલ, એની મેનેજમેન્ટની ટીમ અને એના યુરોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટ દ્વારા આ સેશનનું આયોજન કરવામાં આવ્યું.